એ ખલાસ થઈ જશે પછી લઈ લેવાય. એટલે અત્યારે લઈ લો.
પછી બાઇટ લઈએ.
હા, એટલે જ તો કહું છું, લઈ લો.
બાઇટ અત્યારે લઈ લેવી છે.
હા, પેલા સાદામાં લઈ લો, પછી માઇકમાં લઈ લઈએ. હા, લઈએ લઈએ. ખાસ કરીને મણિનગર પોલીસ દ્વારા આજે વિશેષ અભિયાન હાથ ધર્યું છે. સલામત ઉત્તરાયણ નાગરિકો ઉજવી શકે અને વાહન ચાલકો.
આજે મણિનગર પોલીસ સ્ટેશન તરફથી એક સેફ્ટી ગાર્ડ લગાવવામાં આવી રહ્યો છે. દ્વિચક્રી વાહનો હોય છે, જેમાં ઉત્તરાયણના તહેવાર નિમિત્તે લોકો પતંગો ચગાવતા હોય છે, જેથી જાહેર રોડ ઉપર આવતા જતા વાહન ચાલકોને દોરી રસ્તા ઉપર પડવાથી અકસ્માત થવાનો સંભવ રહેતો હોય છે. જેથી આજરોજ મણિનગર પોલીસ સ્ટેશન તરફથી સેફ્ટી ગાર્ડ લગાવવાની કામગીરી કરવામાં આવી છે, જેથી કરીને આવતા જતા રાહદારીઓને કોઈ પણ જાતની દોરીના કારણે કોઈ પણ જાતનું નુકસાન ના થાય કે તેમને સલામતી થાય અને બીજાને પણ સલામતી થાય. આજે ઉત્તરાયણનો તહેવાર લોકો શાંતિથી મનાવી શકે અને પોતે સેફ રહે અને બીજાને પણ સેફ રાખે, એટલા માટે આજે મણિનગર પોલીસ સ્ટેશન તરફથી સેફ્ટી ગાર્ડનું આયોજન કરવામાં આવેલ છે, જે રસ્તે જતા વાહન ચાલકો, ખાસ કરીને દ્વિચક્રી વાહન ચાલકો નાઓને રોકી અને દરેકને સેફ્ટી ગાર્ડ લગાવવામાં આવેલ છે, જેથી કરીને અને અમે એ લોકોને સમજાવ્યું છે કે ભાઈ, આ સેફ્ટી ગાર્ડ એ આપણું મહત્વનું એક સુરક્ષા કવચ છે, જેથી કરીને આપણો બચાવ થાય, આપણા પરિવારનો બચાવ થાય. આપણી જિંદગી છે તો બધું જ છે, એટલે આપણી જિંદગી જોખમમાં ના મુકાય અને તમે સારી રીતે ઉત્તરાયણનો તહેવાર મનાવી શકો તે માટે આજરોજ મણિનગર પોલીસ સ્ટેશન તરફથી સેફ્ટી ગાર્ડનું આયોજન કરવામાં આવેલ હતું અને દરેકને રસ્તે જતા માણસોને દરેકને પણ રોકી અને સેફ્ટી ગાર્ડ લગાવવામાં આવેલ છે. તો મણિનગર પોલીસ સ્ટેશન તરફથી જાહેર જનતાને ખૂબ ખૂબ અપીલ કરવામાં આવે છે કે તમે સેફ તો જીવન સેફ અને જીવન સેફ તો આપણું કુટુંબ સેફ. જય હિન્દ, જય ભારત.
તમારું નામ અને પરિચય આપો.
મારું નામ ખટીક અંજલિ વિનોદભાઈ છે. હું અહીં કેકે શાહ કોલેજમાં ભણું છું. બાજુમાં પોલીસ સ્ટેશન છે. પોલીસવાળા ભાઈ અમને સેફટી આપીએ છે. પતંગથી ગળા ના કપાય એના માટે સેફટી લગાવીને આપે છે. ખૂબ ખૂબ આભાર એમનો. બોલા અમારું આટલું કરે છે તો એમને આપણે વિદાય આપીએ.
બિરદાવા જોઈએ. ખાસ કરીને વાહન ચાલકો જ્યારે વાહન ચલાવતા હોય છે અને એમાં પણ ટુ વ્હીલરો કે પતંગના દોરાના કારણે તેઓના ગળા કપાય છે અને ક્યારેક જીવ પણ ગુમાવવો પડતો હોય છે. 2 દિવસ પહેલાં જ આપણે સુરત અને નડિયાદની બે યુવતીઓના ગળા કપાવાથી મોત થયા છે.
આપણે વાહન ચાલકો ટુ વ્હીલરો ગાડી એમ જ લઈને જાય છે, કોઈ ફાસ્ટ લઈને જાય, કોઈ ધીમે લઈને જાય, તો પતંગથી ગળા ના કપાય એના લીધે આ સેફટી આપે છે. અને સુરતમાં અને નડિયાદમાં ગળા કપાયા હતા એના માટે એ બે ઉદ્યોગ આપે છે,
નડિયાદમાં બે યુવતીઓના મરણ થયા હતા. એવું આપણા શહેરીજનો સાથે ના બને તે માટે.
આપણા સેફટીનું ધ્યાન આપે છે.
માર્કેટમાંની અંદર તો એ બાબતે તમે પબ્લિકને અથવા વેપારીઓને શું કહેવા માંગો?
વેપારીઓને મારી ખાસ એ સૂચના છે કે જે લોકો પતંગ વેચે છે એ લોકો ચાઇનીઝ તુક્કલ, ચાઇનીઝ દોરી કે ચાઇનીઝ દોરાનું વેચાણ ન કરે, નુકસાનકારક છે. એના માટે થઈને પોલીસ કમિશનર સાહેબ દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવેલું છે અને જે લોકો આ જાહેરનામાનો ભંગ કરશે તેઓની વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, શું કહેશો, ઉત્તરાયણનું પર્વ આવી રહ્યું છે, શહેર પોલીસ દ્વારા નાગરિકો સલામત રીતે ઉત્તરાયણ કરી શકે, સેફ ઉત્તરાયણ કરી શકે તે માટે મણિનગર પોલીસ સ્ટેશન દ્વારા સેફ્ટી ગાર્ડ વાહન ચાલકોને લગાવી આપવામાં આવ્યા છે.
નાગરિકોની સલામતી અને સુરક્ષા એ પોલીસનો મુખ્ય હેતુ છે, જેથી કરી અને અમદાવાદ શહેર પોલીસ કમિશનર સાહેબ, સેક્ટર 2 સાહેબ, ડીસીપી ઝોન 6 સાહેબ અને એસીપી જે ડિવિઝન સાહેબ દ્વારા સૂચનાઓ આપવામાં આવેલી છે. તેઓના માર્ગદર્શન હેઠળ આજરોજ મણિનગર પોલીસ સ્ટેશનની અંદર મણિનગરમાં રહેતા લોકો શાંતિથી આ 2 દિવસ દરમિયાન મકર સંક્રાંતિનું પર્વ ઉજવે અને ચાઇનીઝ દોરી કે કાચથી પાયેલી દોરીને પરિણામે લોકોના ગળા ન કપાય એ માટે થઈને પોલીસ કાર્યરત છે. આજરોજ આપણે તમે જોઈ શકો છો કે પોલીસ દ્વારા લોકોના મોટરસાયકલો અને ટુ વ્હીલર વાહનોની આગળ સેફગાર્ડ લગાવવામાં આવે છે. લોકોને એવું કહેવામાં આવે છે કે ભાઈ, તમે તમારા પાડોશમાં જે બીજા લોકો રહે છે એને પણ તેના વાહનોની અંદર સેફગાર્ડ લગાડે. જ્યારે લોકો વાહન લઈને નીકળે ત્યારે ખાસ સ્કાર્ફ બાંધીને નીકળે તો વાહનોની પતંગોની દોરીના કારણે ગળા કપાવવાના બનાવો છે તે આપણે ઘટાડી શકીએ અથવા તો નહિવત કરી શકીએ. તદુપરાંત વિસ્તારની અંદર ચાઇનીઝ દોરીનું વેચાણ ન થાય તે માટે પણ પોલીસ કાર્યરત છે. જે વેપારીઓ ચાઇનીઝ દોરી નો ઉપયોગ કરશે અથવા તો ચાઇનીઝ દોરી વેચશે તેઓની ઉપર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે.
2 દિવસ દરમિયાન બે યુવતીઓ અને એક યુવાનનું પતંગના દોરાથી ગળા કપાવાથી એમના મોત થયા છે અને ખૂબ જ દુઃખદ બાબત છે. તેને લઈને અમદાવાદ શહેર પોલીસ પણ આગળ આવી છે અને ખાસ કરીને વાહન ચાલકો સેફ ઉતરાણ કરી શકે અને સેફ વાહન રાખી શકે અને ચલાવે તે માટેનો આ હેતુ છે. કેટલે અંશે આપણે વાહન ચાલકોને કહેશો, અપીલ કરશો શહેર પોલીસ દ્વારા કે વાહન ચલાવે ત્યારે ધ્યાન રાખે?
આ પ્રકારના બનાવો ન બને તે માટે ખાસ જરૂરી છે કે રોડ ઉપર ચાલતા માણસો છે તે પોતાના ગળામાં સ્કાર્ફ પહેરે. લોકો જ્યારે વાહન લઈને નીકળે છે, ખુલ્લા વાહન લઈને, ત્યારે પોતાના વાહનોની આગળ સેફગાર્ડ લગાડે. સેફગાર્ડની કોઈ કિંમત નથી હોતી, 50 રૂપિયાનું સેફગાર્ડ હોય છે, તો 50 રૂપિયાના લોભની વાંહે ક્યારેક માણસે પોતાનું જીવન ગુમાવવી પડે છે. તો લોકોને ખાસ એવી અપીલ છે કે ભાઈ, પોલીસ તો બહુ બહુ તો 100-200 સેફગાર્ડ લગાડી દે, બરાબર, પણ લોકોએ પોતે પોતાની જાતે જ્યાં સેફગાર્ડ વેચાતા હોય ત્યાં જઈ અને પોતાના વાહનમાં સેફગાર્ડ લગાડી લેવા, જેથી કરી અને આ પ્રકારના બનાવોથી બચી શકાય અને લોકોના જીવ જોખમમાં મૂકતા બચાવી શકાય.
શું કહેશો, ઘાતક દોરીનો ઉપયોગ ના થાય એ માટે?
મારું બધા ભાઈઓને નમ્ર વિનંતી છે કે તમે મહેરબાની કરીને ઘાતક ચાઇના દોરી જેવા દોરા યુઝ ના કરો, જેનાથી માણસોના ગળા કપાય છે અને પક્ષીઓના પણ જીવ જાય છે.
ગળા કપાય છે ને જીવ જાય છે.
પક્ષીઓને પણ તમે ખાસ કરીને વિચારો, એમના પણ માળામાં બચ્ચા બેઠા છે રાહ જોઈને કે મારા મમ્મી પપ્પા આવે, એમને કંઈ ખવડાવવાની. તો મહેરબાની કરીને મારું બધાને એ જ નમ્ર વિનંતી છે કે તમે આવા દોરા ના વાપરો અને જો તમને ક્યાંય દેખાય નજીકમાં કોઈ યુઝ કરતું હોય તો તમે નાના નાના મોટા પોલીસ સ્ટેશનમાં જાણ કરો અને એમને કહો કે આવા બધા દોરા ના વાપરો.
તો એને પણ ના પાડો.